નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar news બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા પોલીસ સ્ટેશન વિસ્તારના થાવર ગામે બનેલ અનડિટેક્ટેડ મર્ડર કેસના ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલી આરોપીને ઝડપી પાડતી ધાનેરા પોલીસ તથા LCB police. Shri Chirag Kordia, police મહાનિરીક્ષક, સરહદી રેન્જ કચ્છ ભુજ તથા અક્ષયરાજ, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લાઓએ અનડિટેક્ટ મર્ડરનો ગુનો ડિટેક્ટ કરવા માટે તેમજ આરોપીને પકડી માટે સૂચના કરેલ હોય, શ્રી એમ.એસ. વેતરિયા, નાયબ પોલીસ અધિક્ષક, થરાદ વિભાગ દ્વારા થરાદ નાઓને માર્ગદર્શન હેઠળ ધાનેરા પોલીસ સ્ટેશનમાં ગુનાના કામે મરણ જનાર કિશોરભાઈ પનાભાઈ મોચી, રહેવાસી વાડી રોડ, ડીસા, કબીર આશ્રમની બાજુમાં, ડીસા તાલુકો, ડીસા વાળાને કોઈ અજાણા ઈસમે ધોકા વડે માથાના ભાગે ગંભીર ઈજાઓ મોતને નિપજાવેલ. સદર ગુનો ડિટેક્ટ કર્યો હોય, જેથી એલસીબી બનાસકાંઠા ધાનેરા તથા અલગ અલગ પોલીસની ટીમો બનાવી શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરી મરણ જનાર શંકાસ્પદ વ્યક્તિઓને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે તપાસ કરતા જાણવા મળેલ કે મરણ જનાર કિશોરભાઈ ધાનેરાના થાવર ગામે શેરડીનું જ્યુસનું કોલું ચલાવતો હતો. પૈસાની લેવડ દેવડમાં બોલાચાલી થતાં અજાણ્યા ઈસમે માથાના ભાગે ધોકો મારી મોટરસાયકલ લઈ ભાગી ગયેલ. મોટરસાયકલની તપાસ કરતા ભરોસાના બાતમી મારફતે જાણવા મળેલ કે સાંજના સમયે અજાણ્યો માણસ કેરીનો રસ પીવા આવેલ અને બોલાચાલી થતાં આવેશમાં આવીને માથાના ભાગે ધોકો મારીને મોત નિપજાવી ભાગી ગયેલ. આરોપીને થાવર ગામથી પકડી પાડી ધાનેરા પોલીસે સબજેલના હવાલે કરેલ.